એ મારો રસિયો રૂપાળો, એ રસિયો રૂપાળો, હા, એ રસિયો રસિયો રૂપાળો રંગ રેલિયો, ધીરે જાવું ગમતું નથી બાપો. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હાય હાય બાપો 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 બાપો. આહા. અમે ગાયો જોયા રે વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો જોયા રે વિના આવી જાઓ, ઘેર જાવું ગમતું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. પુષ્પા ઘરમાંની બારે મેં ઝુકેગા નહીં. બાપો બાપો.
આ તમારી કરતાલ મારી વાહ. અમે સાસુ ફેરા રે વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે સાસુ ફેરા રે વિના, સાસુ ફેરા રે વિના, સાસુ રે ફેરા વિના આવી ગયો, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો છોરુડાના ખેલ રે, એ હવે જોઈ લો છોરુડાના ખેલ રે, ઘીરે જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગરેલી, ઘેર જાવું ગમતું નથી. સામે બલમ સામે આહા. બાર ગાવે બોલી બદલે, તેરે બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે પણ લખણ બદલે લાખા. એમ ગુજરાતની મજા છે, અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ કૃષ્ણ પરમાત્મા ગવાય છે. કેવી રીતે? દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. જય દ્વારિકાધીશ બાપો. ઓ દ્વારિકાનો નાથ નાથ, જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા માયા લગાડી રે માયા માયા. બાપો આવો લલિતભાઈ, હા દવે સાહેબ. એણે મને માયા લગાડી રે મારો. જય હો દવે સાહેબ. એણે મને માયા લગાડી મારા રાધાજીનો, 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 રાધાજી, રાધાજીનો, રાધાજીનો, શ્યામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. આપો. જય હો. આ કૃષ્ણ પરમાત્માના નામ માથે, ધર્મ માથે, ભક્તિ માથે અમારી બહેનો એકલી ધૂન વગાડે એ ચાલશે નહીં ભાઈ. આજે મહામુનીશ્વરના મહાદેવના સાનિધ્યમાં હું તમે મળ્યા છે ત્યારે દરેકને વિનંતી, બે હાથ ઊંચા કરી પરમાત્માના નામ માથે તાળી વગાડે મારા વાલા. દ્વારિકાનો નાથ મારો. ધીમે ધીમે.
ધીમે ધીમે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. જે તાલી ન વગાડે એને એની માના હમશે ભાઈ. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયો લગાડી રે માયા માયા. બાપો બાપો. રાધે રાધે. આ ધૂન કેટલાને ખબર છે ભાઈ? હા, મોબાઈલ મળ્યો તો કેવો મળ્યો જુઓ તો ખરો. હા, આ તો અહીંયા ને રાખ્યો તો હવે સુધી કોઈ ન લે ભાઈ. આ જે આવ્યું એટલે તમે ઓળખતા હોય ને એને લઈ જાઓ. તમે રાખો ને, તમે રાખો ને. અરે આ તમે રાખો, ભલે રીંગું વાગતું. ધોકો લઈને આવ્યા, મેં કીધું મારો કઈ વાંક ગુનો છે ને, ધોકો લઈને કેમ આવ્યા સાહેબ? હરે હરે શંભો. આ બાજુ કેટલાને ખબર છે ભાઈ? આ ધોન ટોપી ટોપી ભાઈ ભાઈ ભાઈ, જેને એમ જે મિત્રોને ખબર હોય, કારણ કે આપણે ભેગા મળીને ભક્તિ કરવાની છે ભાઈ. અમે કઈ ઠેકો લીધો નથી કે અમારે નામ લેવાના, તમારે ખાલી સાંભળે રાખવાનું. કોણે કાર્યાલય હામ હામ કર્યું, ભારત પાકિસ્તાન બોર્ડર જેવું લાગે છે. ભેગા લઈને પરમાત્માનું નામ લઈએ એટલા માટે તો ડાયરો રાખ્યો, નકર ઓર્કેસ્ટ્રા ન રાખે કે ખાલી સાંભળવાનું તમારે, બસ આનંદ કરવાનો. પણ પરમાત્માનું નામ ભેગા ભેગા લઈએ આપણે. એક શંભુ મારો, બીજો શંભુ તમારો, તમને તમારી જગ્યા મળી જાય. બોલજો, પડકારો કરજો મારા વાલા. હરે હરે શંભો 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 શંભો. એ પાઘડીવાળા દાદા ચાલુ રાખો તમે. હા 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 હા. શિવા મહાદેવા હરે હરે શંભો. આ બેનોનો અવાજ કેમ નથી આવતો ભાઈ? હરે હરે શંભો શિવા મહાદેવા. એ કોયલ બેઠી આમલિયાની ડાળ, પણ મારો મોરલિયો બે ગઢના કાંગરે આણા. લગન બાકી લાગે. લગન થઈ ગયા ને પૂછો કોયલ કેમ ઉડે ભાઈ. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો પડશે. અંતરિયા વીરા વીરા, કોયલ ને રે ઉડાડો પડશે. પ્રવીણ, આ કોયલ જ્યારે લગ્ન થતું હોય ત્યારે જ સારી લાગે, પછી તો જ્યારે જ્યારે વાગે. બાપો.